અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના દેવંગી આશ્રમ ખીચા મુકામે આજે 29/4/2025ના રોજ અનુસૂચિત જાતિ સમાજનું શૈક્ષણિક હેતુ માટે સંમેલન જગ્યાના મહંત શ્રી માધવદાસ બાપુના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું. આ તકે ધારી તાલુકામાંથી તેમજ અમરેલી જિલ્લાના અન્ય તાલુકામાંથી અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ તકે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ સંમેલનમાં દેવંગી આશ્રમ ખીચા મુકામે આગામી થોડાક સમયમાં શૈક્ષણિક સંસ્થાનું નિર્માણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાલુકાના ખીચા મુકામે દેવંગી આશ્રમ ખીચામાં પરમ પૂજ્ય માધવદાસ બાપુના અધ્યક્ષસ્થાને ધારી તાલુકાના તમામ મેઘવાળ સમાજના ભાઈઓ તેમજ અમરેલી જિલ્લાના કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહી અને ધારી તાલુકામાં ખીચા ગામે એક શૈક્ષણિક હબનું આયોજન થાય તેના માટે એક મિટિંગનું આયોજન કરેલી અને આ મિટિંગમાં ધારી તાલુકો તેમજ આજુબાજુના દરેક ગામડા અને અમરેલીથી વિશાળ સંખ્યામાં મોટી જનમેદની ઉપસ્થિત થયેલી અને આ તકે એવું નક્કી કરવામાં આવેલું છે કે ટૂંક સમયમાં ધારી તાલુકાનું માધવદાસ બાપુના અધ્યક્ષ સ્થાને અને એના પ્રમુખ સ્થાને એક ટ્રસ્ટનું આયોજન કરવામાં આવે અને આ ટ્રસ્ટમાં છાત્રાલય તેમજ શૈક્ષણિક સંકુલ ઊભું કરવામાં આવે તેવું આયોજન કરવાનું તમામ જ્ઞાતિના આગેવાનોએ નક્કી કરેલ છે. આ તકે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી પણ ઉપસ્થિત રહેલ છે. તેમજ આ કાર્યક્રમ પૂરો થતાં માધવદાસ બાપુના આશ્રમમાં તમામ આમંત્રિત મહેમાનોનું જમણવારનું પણ આયોજન કરી અને તમામે સાથે પ્રસાદ લઈ અને કાર્યક્રમને આખરી ઓપ આપવામાં આવેલ છે.
ધારીના ખીચા ગામે માધવદાસ બાપુના દેવાંગી આશ્રમની અંદર ધારી તાલુકાની અંદર એક સરસ મજાની સ્કૂલ અને હોસ્ટેલ દલિત સમાજને મળી રહે આ હેતુથી 29, 15, 14 એપ્રિલના રોજ એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જે અનુસંધાને 29 તારીખે આજે મિટિંગ બોલાવી, જેના અંદર ખૂબ મોટી સંખ્યામાં ધારી તાલુકાના આગેવાનો અને અમરેલી જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને અમરેલી, અમદાવાદ, રાજકોટ, ભાવનગર અને દિલ્હી પ્રાથમિક શિક્ષણથી લઈ અને યુપીએસસીના શિક્ષણ સુધીનું માર્ગદર્શન અને વ્યવસ્થા ઊભી થાય એવી માધવદાસ બાપુની ઈચ્છા છે અને એમના સંકલ્પને સાકાર કરવા માટે તમામ અમરેલી જિલ્લાનો દલિત સમાજ એકત્રિત થઈ અને બાપુને ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને પ્રોત્સાહિત કરેલ છે.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.